કંટાળી ગયો, કંટાળી ગયો, ઉંદેડાથી કંટાળી ગયો. માતા શું કરવું, શું ના કરવું? આ એક તો બધું બહાર નાખવું પડે મારે. લુગડા ને બુગડા મારે કટી નાખી યાર. શું કરવાનું? લોહી પી ગયા, લોહી પી ગયા લ્યા. એટલે આ ગોમમાં જઉં તો મારા આબરૂના ધતારા થઈ જાય. હવે લુગડા કરી નાખી, આ ગોદડાય કાઢી નાખે. બોલો યાર, શું કરવાનું હોય આ મારા? શું લ્યા, હવે ચો જાવું યાર? રમણ ભમણ કરી નાખ્યું. મારા ઓછા જેટલા થઈ જાય ને વાત જ છોડી દો. આમ કલ બલ કલ બલ એટલા થઈ કે મોય હારું આવતા થઈ ગયા યાર. કારણ કાલી પંપ દાડો મારી ઓછી હાપણ આવી ગઈ હતી મોય ઉંદરડા ખા યાર તારી. બોલો, પેલો ડોમરેડું તો ખાય પણ આ તો ના હાપણી ખાઈ જાય. બોલો, પેલા ઉંદેડા ખાવા આવે મારી ઓછી. ઓમો તો નહીં કરે ના, ઓમો નહીં મારું. ઓમો બોલે મારું ઓછી ચૂ ચૂ. અલ્યા યાર, હવે હું એક શિલારીને હોટી મારી નાખું પણ મારું ઓછી મારું તો પાપ છે. હવે ચો જાવ યાર, બધી વળા માર તો દુઃખ છે. ભગવાનના ઘેર લખાઈ જાય કે તું પાપ કરીને આવ્યો તો એ લોચા મારું ઓળશ્યું. આ તો જિંદગીનો કોઈ ભરોસો નહીં, ગમે ત્યારે ટિકિટ આવી જાય ઓનલાઈન સીધા જ જતા. એટલે પછી ભગવાન એમ કહે કે ભાઈ તારા ઉંદેડા માર્યા હતા બોલ. હવે મારું ઓળશી મારે શું કરવું? નરકમાં જતો રહું હું, નરકમાં જતો રહું હું, માતા છો તો મારા સ્વર્ગમાં જવાનું. એટલે હવે તમને મારવા નહીં, મારે શું કરવું શું ના કરવું મારા મનમાં કોઈ વિચાર નહીં આવતો. માતા ચોકન હવે શું કરું? આઈડિયા.
નેકળો નેકળો, હા નેકળી ગયો ડાયો છે મારો ઓળશ્યો, નેકળી ગયો મારું ઓળશ્યું. દાડા આવો ને ઉંદરડા છોડવા તો કોઈક ભાળી જાય તો છોડવા ના દે. કેમ કે કોક મારું શું કે અમારા જ ઘેર છોડી જાય. પણ આજ તો રાતના જ આવ્યો, લે તારા વાડામાં જ છોડી મેલી લે. હવે તું કરી રાતે તો ભાળી ના, આમ કોઈ ચિંતા થાય ના. ખરેખર આ ઉંદરડનો એટલો બધો ત્રાસ થઈ ગયો ને, કંટાળી ગયો. હું શું કરું હું ના કરું. ખરેખર પમ દાડ મારા વર્ષા બે હજાર લાયા હતા મજૂરીથી, કે આમાંથી તો ચારે ચાર નોટો કટી નાખી મારા વર્ષને. યા દોત હોય ને એના ખરેખર એક દાડનો તો હું ઊંચો હતો ને ઘરમાં, મારા વર્ષે મારા પગ્યા કહી ને અંગૂઠો તે લોહી કાઢ્યું. એટલે જ તમને છોડવા આવવું પડે. હા રાતના દાડે તો કોઈ છોડવા જ દે દે. લાવો જાવા દો અમને ક્યાં કોઈ ભાળી ના જાય.
કાકો મને એકલા મિલીને જતા રહી, મને લાગે બહુ બીક. એને દાડે ટાઈમ નહીં મળતો હોય કે રાતના જતા રહી ઉંદેડો છોડવા.
મને લાગે બીક. કઈ આવશે મા કાકો? કુડો કુડો
બુ
જોરદાર હું કોઈ બાપ નહીં કર્યું. જોરદાર જોરદાર.
એ તેરે અલ્યા અલ્યા હું શું લ્યા ઓને હમણાં અટક પટક લોચા મરાઈ દો તમને લોચા.
મને અટક આવી જતો હું મરી જોત.
હે અરે એટલા જોડી મિલે ના જબરજસ્ત ડરાવો તો કાકો હોય ને તો જબર ડરાવો, પણ તું હતો નકમ માતા શોખન જબર મત શું જતા કાકુ કે છે મને
તાણ હા મા કાકો ઉંદરડા છોડવા જાય.
મારા ઓળખ્યા ઉંદેડા છોડવા જાય લ્યા.
હોવ
કેમ રાતના લ્યા?
શી ખબર એ દાડા ટાઈમ નતો મળે એટલે રાતના જઈ.
લ્યા મુએ પોતાના પોતરું લેવા તો આવ્યો છું, ઉંદેડા મારા ઓળખ્યા લોહી પી ગયા. ચણા હસ્યા કા કેમ
તમે પોદરું નહીં મળે, નહીં હાલવાનું.
કેમ લે ભાઈ યાર મને આલો કે યાર હું અમે હું બગાડ
તમે તમે નહીં મળે
પાછા હમણાં એ તો હું વાંસુ છોડી દીધી ને કે હમણાં તમારો અટક આવી ગયો ને ટપ લઈને જતા રોજ પાછા એ તમને કહી દીધું.
એટલે તો નહીં હાલું તો પોદરું.
હારું તણ આ ફેરા તો તમે છેતરી જાશો, પણ બીજી વખત આવી જાશો ઘાટમાં એટલે હું કરશો બોલો.
હાલ ઉભા રહો, હું તો મજાક કરતો મારા કાકો આબા દો.
લ્યા આપણે ડાયરેક્ટર જ છીએ અને આપણે બધું આવડે જ છે થિયરી. બોલ ચાણ આલું છું કે નહીં આલું?
પાંચ રૂપિયા પાંચ રૂપિયા હાલો તાણ હાલું.
પાંચ રૂપિયા નહીં આલું, બાકી તો કોક દાડો ઘાટમાં આવી ગયો ને તો મરી જાય લ્યા. એના કરતી હે ને હું તને કહું એ સાચું.
એના કરતી એના કરતી હાલ પાંચ રૂપિયા હાલ દો કે તાણ તાણ
હે તા કાકા ના બાલે પછી આલ દો. હા લ્યા આયા તો
લો મા કાકો આયા. હવે પાંચસો રૂપિયા લઈ તાર પણ.
આવો આવો સદુભા, આવો આવો. એટલે છોકરા બેહવા દે, બેહવા દે સદુભા, આપણા
અલ્યા
અરે અરે ના પાડતા કે મારા ખુરશી નહીં બેહું.
ઘેર આય.
અલ્યા તરિયા તો મારો વિશે પાક્કો ડાયરેક્ટર લાગે હો.
અરે તો અરે કી
કેમ સદુભા મજા?
અલ્યા મજામાં તો નહીં, પણ હવે હે ને પોતરું લેવા માટે આવ્યો તો પહેલી મુદ્દાની વાત કરી ઉવ્વ.
હા પોજરું એટલે હવારમાં આવ્યો તો તાણે
અલ્યા હાલ મારા લુગડા કટી ખાઈ ગયા, ગોદડા કટી ખાઈ ગયા, બધું રમણ ભમણ કરી નાખ્યું. એનું શું લ્યા રાતનો જ આવવું પડે દાડે ચો આવું યાર.
એટલો બધો ઉંદરડો ત્રાસ થઈ ગયો તમારી એ?
અલ્યા પસા પસા ભેગા હી મારા ઓળશે કચડ કચડ કરી ગયા, સાફ કરી નાખ્યા, મારા પૈસા લઈ ગયા.
તો તારા પૈસા લઈ ગયા કે?
હા હે
અલ્યા હું વાત કરું, આ બે હજાર કોમે મજૂરી લેતો ને એ મારા ઓળશાએ કટી નાખી ત્યારે ચાર નોટો પનવતી મારો ઓળશો ઘરમાં તો મારા હું પૈસા કટી નાખ્યા.
હા
બોલો આનંદ મજૂરી
પનોતી તો તાબી હતા લુગડો તો માર લુગડો તો
આ જો મારે ઉંદરડાને કટી નાખી દીધું, આ બધે પહેરવા પડી ગયો ફાટેલા.
તાણ.
અલ્યા હવે આટલી દોડી હે, હવે આટલી દોડી ધોઈને ધોઈને પહેરું યાર બે દાડે યાર શું કરું તાણ.
હા
અને પેલા લુગડા તો એવી દશા કરીએ ને તે ગોમમાં પહેરીને જઉં ને તો કોઈક મારી મજાક કરે કે આ ચેહી આવી લે ભિખારી સાલું મને ગાઢો લે ગોમમાં.
હા તો હું કહું છું તુપા, તમે વાટકો લઈને જતા રહો, એનો લુગડો લઈ પહેરી.
હે એક નંબર ગયા આઈડિયા તમારી જબરદસ્ત હો. એટલે આ તારી ઓને ગોમમાં જઈને મારો ઓળખી બે ગયા હોય તો જબરદસ્ત મેળ આવી જોત.
જાતા ના ગામમાં બધા ઓળખી જ તમને તો શકલથી જ.
કેમ એવું?
તમે ગમે તેટલા હે ફાટેલો રૂપિયો પહેરશે ને તો તમે સાધુપા ને સાધુપા ઓળખી જ જાઓ.
હે એવું?
હવે
અલ્યા ના ઓળખાવ લ્યા, કાળું મસ્ત મોઢું કરી નાખ્યું ને બે જવું લ્યા.
તો બિલાડાનું મોઢું પહેર દો લાઈન પાલનપુરથી
અલ્યા તારી એ વાત આઈડિયા જબ્બર આવડી ગઈ લ્યા.
તો તાણે
અલ્યા પણ એ તો ખબર પડી જાય લ્યા.
એ કોઈ ખબર ના પડે, આખી જિંદગી કોઈને ખબર નહીં પડે કે તમે ખેતરમાં કામ કરો,
એક એક કામ કરીએ, આપણા ગામમાં તો આપણા ગામમાં બે તો લોચા પડી જાય. આપણે બીજા દેશમાં જઈને બે
બીજા દેશમાં જે જાવ નહીં. અને તમે આ છોકરા શું વાતો કરતા,
ક્યાં?
શું કહેતા હતા?
અરે એમ કહેતા હતા કે પોજરું વાળો.
અલ્યા
પહોંચી વાળું
હું કીધું કે પાંચ રૂપિયા લઈ પોજરું લઈ જાઓ. ના મા કાકો આવશે તો પાંચસો રૂપિયા લઈ.
સાચી વાત, દંડ થાય વગર પૂછ્યા વગર નહીં આવતો કોઈ છોકરો.
એવું એમ?
વાહ
એના કરતી આજ મેટર સોલ્વ કરી દો, પાંચ રૂપિયા લઈને જતા રહો.
પણ કહેવાનો મતલબ કેવો ખબર? મારા કન પચીસ નહીં, પેલી વાત છે.
હા તો પચીસ ના હોય તો જતા આવો ગમે.
જુઓ, અને એક વાત કહી દઉં તમને, જુઓ તે મને આજ પોદરું આલો, આજ હું ઉંદીડા છોડીને આવું રહો, અને કાલે આપણે બે ને એક કામ કરી, આપણે હે ને મારે એવું અમે કટેલા લુગડા પડે બે ત્રણ જોડ, એક જોડ તમે પહેરી દો ને એક જોડ હું પહેરી, એક વાટકો તમે લો ને એક વાટકો હું લઉં ને એક ઠેલું તમે લો ને એક ઠેલી હું લઉં.
હા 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 તે તો પછી કરોડપતિ બની ગઈ સીધા.
કરોડ એટલે તરત તો તરત તો કોઈ મારો બાય ના કરે લે કરોડપતિ ડાયરેક્ટ. એ તો બે પાંચ રૂપિયા બે પાંચ રૂપિયા ભેળા થાય ને એટલે ડાયરેક્ટ બંગલો થઈ જાય. બે પાંચ વારમાં તો બંગલો મોટો બની જાય.
મારે બંગલો નહીં બનાવ, મારે બંગલો નહીં બનાવ, મારે તો ફોર્ચ્યુનની સીધી ગાડી જ લાવી.
હે મારો તો બનાવો, મારો તો થાર લાવી યાર.
તો મારે સ્કોર્પિયો લાવવી છે.
એટલે
આ હા મારા વળશે બાપ બેટો તો સ્કોર્પિયન થાર તો. એટલે આવું યાર ન વિચારો, મારો અટક આવી જાય હાલ તરત તો મારો ડાયરેક્ટ દવાખાને જ આવવું પડી જાય યાર.
પણ બધી વાતો છોડે ને, પેલા ઉંદરડો પકડો ને, કોઈ આવે જ નહીં.
હે એવું કરું?
હોવે પેલા બે જોડી પડે છે ને ઘરમાં, એ ફાડી નાખી.
પેલા દંડ દંડ કાકા પેલા દંડ લેવા દો, દંડ.
એટલે તારા કાકાને અમે વાત કરી દીધી. હવે ને એને ઠેલું લઈ રહી છે ને એક વાટકો લઈ રહી છે અને બે બંકાઈ. એ ભાઈ પાંચ રૂપિયા દે દે બાબા, પાંચ રૂપિયા.
છૂટા નહીં નકા હાલ દો,
હે
જો જો
છૂટા નહીં નકા હાલ દો.
એટલે હાલ તરત નહીં દઉં એટલે મારો ઓળખી આ તો આબરૂ ના ધટાકડા કરે.
લ્યો પોતરું લેવા છે, સવારે હલું આલી જાજો પા.
એટલે હાલો ખાલી. હા
અને હું કહું ઉંદેડા છોડા જાવ ને તો દાડે જ નથી જાજો, ના કોઈક ધોકા મારશે.
કેવી રીતે પકડવાનું? ઓને ઓને કેવી રીતે પકડવાનું?
જો ઓયકણ હા અંદર એ ટોમેટો વળગાડી દેજો મોય, અને ઓયકણ થઈને ઉંદરડો આવશે.
હા હા આ ટપ્પ લઈને એકનથી લફ લઈને મોય જતો રહે.
હા
આ લાજુ લે, આવું પોદરું કેમ રાખો યાર?
પણ વર રાખો કે ના ઉંદરડા પેલા તમે લોહી ઘટાઈ નાખશો.
વીઆઈપી હતા.
અલ્યા મારો ઓળખી એક તો એક વખત તો નાકે બડકું ભરી ગયો તો આમ છાપ લઈ તે રાતના યાર ઊંઘે ઉડી ગઈ મારતો.
આમ પાય હારું છે નાકે ઉંદરો બટકું ભરી ગયું, બીજા બધાને વર રાખજો ને કોઈને બટકું ભરી દે આપા.
ના પણ હવે હે ને પોદરું એટલા માટે તો લીધું જ છે યાર. ઉહ
હાર તો જઈને ઉંદરડા બધા ભર દો પા.
આબુ હે
ના આબુ નહીં તો તાર જો
એ ઉંદર થઈ ગયું.
કળ કર કર લે ને કે એક થાપે હમણાં માતા ચોક ગોઠિયા ખાતો કોઈ નહીં લે.
જો બાબા એટલે વધારે બોલી
તું જવા દે ને.
અલ્યા કાલ માગવા જવાનું હોય ને આજ તું ઉંદેડા પકડવા જવા દે ભાઈ.
એટલે થોડું ઓછું બોલો તમે.
અને તારે આબુ જ આવજે.
નહીં આવું તો
એટલે હમણાં પેલી સ્કોર્પિયો લાવી હતી, હમણાં દોડી કાઢે તારો બાલ જે લે સ્કોર્પિયો.
હા
અંકા તઈ જો જાદુ તઈ જો.
હા
બે જગા કાઢ લો
અલ્યા તો તાર કાકા કને બે ઉભો થા ઉભો થા.
લો તાન.
હું કહું ઓમ સાઈડમાં જા, તો સાઈડમાં જા.
હા તો
જો આપણો સ્કોર્પિયો આવે ને એટલે તને હું કરે ખબર હે, કાળા લુગડે લઈ ગયેલી હું.
હા હા હા
તું ઉભો થા, હું તને શીખવાડું. અને તારા હે ને ઓમ હાથ લોબા કરી દે ઓમ, અને હું ઓમ હેડું ને એટલે તારો ઓમ ઓમ કોઈક ફોટા પાડવા ને એટલે તારા આડું આડું હેડવાનું.
હા એટલે હું સ્ક્રુ પેલી સિક્યુરિટી હું તારો.
બોડી ગાર્ડ બોડી ગાર્ડ
હા હા બોડીગાર્ડ હું તો થોડો રહું તમારથી.
તો તા
તાર હું તો તાર મેનેજર હું.
લે તારી શું કરું, મારે મેનેજર થઈ જાય તો મેનેજર થાણો નોનો કમ નહીં. પેલો ફાટેલો લુગડો જ મને પહેરી દે. શું ભલે ખબર પડે ખબર પડે ભિખારી કેવો બને.
તો ઓ સ્કોર્પિયો અમરો
પડ લે પડ સ્કોર્પિયો વાળા હેડજી તું ઊંઘે પર હેડજી નહીં.
તો
સ્કોર્પિયો ચો લાંબી હેડજી ઉઈ જાય ઉઈ જાય. ખાવાનું વહેલું ઉઠી પેલો ઢોરણ સોણ ભરવાનું ઉઈ જાય.
ઊંઘ નહીં આવતી સ્કોર્પિયો બેહવું.
નાઈસ તો તું બેરો તો હુઈ જાય, ખાવાનું સોણ ભરવાનું હુઈ જાય. ખરેખર ગમે તે કરું જાદુબા અંગા જતો રહો ભીખ માંગવા, પણ કરોડપતિ તો થાવું જ છે.
એ હાય ઉંદેડા રે તારા માટે ટમાટું લાવું રે. ટમાટર મરતો તો લાઈન મેલે માતા શોગન, પણ મારા લુગડા કાઢી નાખે તે હવે હું કંટાળી ગયો માતા શોગન. યા હમ પેલા મેહુલભાઈ વયકણે કીધું ને મારું હવે ટમાટું ભડાવું અને ઓમ રહીને ખાવા જાય લાભ લઈને મોય જતા રહી. અને પાછો તો હા બધા ખાસા બધા ભરાઈ જાય મારા ઓળશા, પણ ચાળી પસા ઉંદેડા હી લ્યા. ચાણ મારા ઓળશા મારા છૂટી જ રહી તાણ.
તારું ઘણા દાડા ચોર રોકતો હતો, પણ આ તમે મળી ગયા.
હે
હા, તાણી માં વાડા વાડા છે ને, તમે દરરોજ પેલું ઉંદેડા છોડી દો.
આ હા અલ્યા તારી હજી તો હું તો હજી સુધી ઉંદેડા તોડવા જોઈએ નહીં, મારી તો તરતા થવા જ મળી.
હા, તો આ ચો ત્યાં ચો આવું લઈને આવો તાણી, આ આવું લઈને આવો.
હા અલ્યા મારી બાઈની શોખ અલ્યા કદી હજી સુધી ઉંદેડો પકડ્યો નહીં. એટલે આ તો મેહુલભાઈ નથી ઉંદેડા પકડવાનું લઈને આવ્યો મારા યાર. મારા લુગડો મુગડો કટી ના એટલે આમાં પૈસા પૈસા ગયા.
તમારા ઘર ચડે કોણ છોડી જતું હતું ઉંદેડા?
એટલે મારો બા છોડી જાતો તો મોહણમથી આવીને હુઆ.
હા હા, તમે બહાર જતા રહે તો હું તમામ પકડાઈ આપતો તો તાણી.
હા અલ્યા તારી આ તો મારું ઉડ્યું ડીસી તો ઊંધું પડી લે. મારા બાનું નામ લીધું તો આ એટલે હું તને કહું, મારા કાકાના કાકાના બાપોના કાકાના કાકો છોડી જતા હતા.
હા હા, તો અહીંયા ફોન કરીને કહી દેજો હવે છોડવાના આવે, નકર તમે જેલમાં જાઓ સીધી સીધા.
એટલે આ પણ એના હવે મોણમથી બોલાવવા પડી યાર. આ તો ચોથી ને પાંચમી પેઢી થઈ ગઈ યાર.
તો બોલાતા હા, બોલાતા હો.
એટલે આ તારી હવે મોણમથી મારો બા દકાડવા જાય. લે હવે લે એને તો કેટલાય તનમ લઈ લીધા છે ચાર પોત તો.
હવે ટોટા તમે ઓછા તમે છોડીને આ હાલે છોડીને જ આયેલા લાગો.
એટલે આજે લઈને આવું જ છું લે. ના તો મારા વળગે આખા ગામમાં તરતા થઈ ગઈ પહેલથી બોલો.
તમે જ છોડો હો તો તાણી બધા ઘર ચડે છોડો છોડો, દાડા છોડતા નહીં, રાતે કોઈ ખબર ના પડે તો છોડતા આવી રહ્યા પા.
હે એટલે હવે લઈને જ આવું લે પોતરું મારા અહીંયા તો હોય ના લે. પેલા મેલપા નીતિ લઈને આવ્યો યાર પોતરું. ઉવે એટલે આ તારી આઈડિયા.
ટોટા થોડા ઓસાડમાં રાખો. હા
એટલે એ રહ્યા હે ને, એ બે બે બાપ બેઠો રહ્યા ને, જો હું જ્યો પેલા એ છોકરો બેઠો તો એટલે હું એને જઈને ને વાસો દબાઈ દીધી.
હા હા
એટલે એ રહ્યો ડરી ગયો, ભૂતને ભૂતની એક્ટિંગ કરી ગયા તે ડરી ગયો મારો ઓળખી.
હા, તે
એટલે પછી હું છોડી દીધું. એટલે પછી એને પૂછ્યું મેં કે લે તાર કાકો જો જાય? એટલે કે ઉંદેડા છોડવા એમ કહેતો તો યાર. અને પછી એ આયા પોતરું લઈને. હું કહે ચોઈ આયા કે યાર દાડો કોક ભાળી જાય યાર, રાતના છોડતા હોય યાર એમ કહેતા. શી કે કોકનો વાડો કહેતા હતા એ છોડીને આયા રાતના.
તો મારા વાડામાં છોડવા તો લાગી છે તો તાણી એવું જ લાગે મને.
હે તો એમ કન તું જા, મારું નામ ના લેતો ના માતા જો કે પોતરું વાલ્યું ની નહીં આલી કદી.
હા
મારે તો પછા ઉંદેડા થઈ જાય ત્યાં વાડો જી મકા હેડ પછી હું ઉતાર ધોતા છે હું તને આલી જાય ચાર પોત.
સારું. ના મારે તો ઉંદેડા જોઈ તો તાણી મારા મનમાં પૈસા આલશો, પણ આ તો ઉંદેડાની વાત કરી તમે.
ક્યાં?
ના, એ ઉંદેડા ઉંદેડા રાખજો તમારા ઘરમાં.
અલે આ તું પાળે ને તો પેલા વાઘ જેવા આવી લે ઉંદેડા તો આમ વાઘ જેવા.
એ તમારા વખત રાખીને ફરજો હોય ગણ્યા, આ બોડી ગાર્ડ રાખજો.
હા અલ્યા કોકને બટકું પડશે તો લોહી ગાડશી લે. હા
હા, અમારે નહીં ઘટાવું લોય કે આમાં ઉંદેડા રાખવા ને તમે ત્યાં ગભર રાખીને ફરજો. જો હેડો સોના મને
કી મકા વાડો આવ્યો?
એટલે તમારા વાડો છોડવા આપું મને ખબર નહીં, મારા વાડો જ નહીં.
હા અલ્યા પણ એમ નહીં કહેતો યાર, તો વાડો ચી મકાય એટલે હું એ મકા ના આવું એમ.
એ તો તમારે જો છોડતા હોય છોડતા જો, બાકી વાડા હમું ના દાદા.
ભાઈ હું તારો વાડો પાડે જ નહીં કદી.
હા, તો પણ ભાડો નહીં
પછી કહેતો ના કે મારા અહીંયા આવીને છોડી ગયા તા, પછી મારું નામ ના લેતો પાછો.
છૂટી જાય ને તો ઘરમાં એમ બધા નાસી જાય એવો રાખજો. છોડવું હોય હા, નેભાળામાં છોડતા જ તમે ધરજો.
તું તો પેલા નેભાડામાં છોડી જ આવો હતો નેભાડા. હે
હા, નેભાળામાં છોડતા જ એ વાડા બાડા ના છોડવા જતા પા તો તાણી.
એવું કોકના એ પૈસા વાળો હોય ને એના એ છોડતા હોય મારા ઓળશે તિજોરી માં ભેજા હતા લપ લપ લપ.
હા હા, તમે જો હેડો હવે.
તારા એ છોડી દેવાય માતાની શોખન. તું હોય ને વધારે ડેરિંગ કરી ગયો હે મારી માની શોખન. હવે ને એનો વાડો તો મેં ભાળ્યો જ છે અમે માતાની શોખન એનો ડેરિંગ કરી ગયો ને, પણ એના એ જ છોડતા હોય બધા બધા જેટલા હિન પચાસ ચાળી પચાસ એ બધા છોડી દેવાય. એટલે હે ને એનો એ પાવર ઉતરી જાય. કેમ કે ભાઈ સવારે વહેલો આવશે એટલે મને પૂછશે કે ઉંદેડા તમે છોડી ગયા તા છે બા? ના ભાઈ આપણે તો તોય તારો વાડો ભાડે નહીં કે આપણે આવતાય નહીં. તું તારા ને પેલો કૂતરો લાવી દે ધર્મન શેફર, એના હે ને પગ મેકતો મેકતો જાય એટલે દસ હજાર હશી નહીં, કૂતરો લાવશે નહીં કે જાશે નહીં. એટલે આપણે ને કમ્પ્લીટ મેચિંગ મેચિંગ. હવે હે ને ફટાફટ હે ને સીધા તું નેકળ અને ઉંદેડા પકડ અને ફટાફટ એના વાળાને છોડતા.
આ મારો બનાસકોઠો આ.